અનેકવાર નાના મોટા ઝઘડામાં આપણે હત્યા થતા જોઈ છે અને ઘણાના પરિવાર આમને આમ ઉજળતા પણ જોયા છે. ત્યારે ફરી આ જ વાત ઊભી થઈ છે અને ઘટના સામે આવી છે સુરેન્દ્રનગરના વઢવાણમાંથી. પત્નીએ પૈસા દેવાની ના પાડી અને પતિ આવેશમાં આવી પત્નીની હત્યા કરી નાખી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના ગુંદિયાળા ગામે રાતના સમયે પતિએ પત્ની પાસેથી પૈસા માંગ્યા અને પત્નીએ પૈસા દેવાની ના પાડતા બંને વચ્ચે ઝઘડો થયો, જેથી પતિએ વાડીની ઓરડીની પાસે પડેલ ઈંટ અને પથ્થરથી પત્ની પર આડેધડ ઘા માર્યા, જેથી પત્નીએ ત્યાં જ પોતાનો દમ તોડી નાખ્યો. આ પરિવાર વઢવાણ તાલુકાના ગુંદિયાળા ગામે 3-4 મહિના પહેલા મૂળ મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લામાંથી ખેત મજૂરી કામ કરવા માટે આવ્યો હતો અને ખેત મજૂરી કરી ગુજરાન ચલાવતા હતા. પરંતુ શ્રમિક પરિવારમાં ઘરનું ભરણ પોષણ મહિલા કરતી હતી અને જેમણે હત્યા કરી એ ભાઈ કામ ધંધો કરતા ન હતા અને પત્ની પાસેથી અવારનવાર મજૂરીના રૂપિયા ઝઘડો કરી અને લઈ જતા હતા અને માથાકૂટ કરતા હતા. અને આ વખતે પણ કંઈક આવું જ બન્યું. પત્નીએ રૂપિયા આપવાની ના પાડી અને બંને બાળકોની નજરની સામે જ આરોપી પતિ કાળુભાઈએ પત્નીની ઈંટ અને પથ્થરથી મોઢા ઉપર ઉપરા છાપરી ઘા મારી હત્યા કરી નાખી. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે અને આ બાબતે ગામના લોકો શું કહી રહ્યા છે અને પોલીસ શું કહી રહી છે તે સાંભળીએ.
ભરતભાઈ કાનજીભાઈ છે. મારા પત્ની ગુંદિયાળા ગામે સરપંચ તરીકે સેવા આપી રહ્યા છે, એટલે એમના પ્રતિનિધિ તરીકે જ્યારે આજે સવારે વહેલી સવારના સુમારે ગુંદિયાળા ગામની અંદર પાટીની સીમ વિસ્તારની અંદર અમારા ગામના એક ખેડૂત પટેલ કાનજીભાઈ છગનભાઈની વાડી આવેલી છે. તે વાડીની અંદર અલીરાજપુર જિલ્લાના એક મજૂર રહેતા હતા. હવે પત્નીના બંને પતિ પત્નીને રાતના સુમારે શું ઝઘડો થયો તે કોઈને ખ્યાલ નથી, પણ એ ભાઈએ પોતાની પત્નીને ઈંટો અને પથ્થરના ઘા મારી અને એ બેનનું મૃત્યુ નિપજાવેલ હતું. મને વહેલી સવારે 5 વાગ્યાના સુમારે ફોન આવતા હું સ્થળ ઉપર જતા સ્થળ ઉપર જોયું કે બેનનું મૃત્યુ થઈ ગયેલું છે, એટલે મેં તાત્કાલિક ધોરણે પોલીસ સ્ટેશન જાણ આપી અને તાત્કાલિક પોલીસ સ્ટેશનથી જોરાવરનગર પોલીસ સ્ટેશનનો સ્ટાફ આવી ગયો અને આરોપીને જબ્બે કરી અને તાત્કાલિક અમે અહીંયા દવાખાને પીએમ માટે લઈ અને ગાંધી હોસ્પિટલ અત્યારે હાલ પહોંચી ગયા.
આજરોજ વઢવાણ તાલુકાના ગુંદિયાળા ગામે વહેલી સવારના ઉપેન્દ્રભાઈ પટેલની વાડીમાં નૂરીબેન વાઇફ ઓફ કાળુભાઈ મગનભાઈ મૃત હાલતમાં મળી આવેલ. તેમના શરીરે બોથડ પદાર્થની ઈજાના નિશાનો હતા. તાત્કાલિક જોરાવરનગર પોલીસ પીઆઈ ગોહિલ સ્થળ ઉપર પહોંચીને તપાસ કરતા આ નૂરીબેનનું તેમના પતિ કાળુભાઈ મગનભાઈએ જ મૃત્યુ નિપજાવેલનું જણાઈ આવેલ, જેથી તુરંત જ તેમની ત્યાંથી ધરપકડ કરી લેવામાં આવેલ અને ફરિયાદ લેવા તજવીજ કરવામાં આવેલ. ત્યારબાદ જોરાવરનગર પોસ્ટેમાં તેમના મૃત્યુ અંગે ખૂનનો ગુનો નોંધી વિશેષ તપાસ શ્રી ગોહિલ ચલાવી રહેલ છે. આરોપી ઝડપાઈ ગયેલ છે. આ બનાવ બનવાનું કારણ એ છે કે આ નૂરીબેનના પતિ તેમના પત્ની પાસેથી અવારનવાર પૈસાની માગણી કરતા હતા, જે બાબતે બંને વચ્ચે બોલાચાલી થતા કાળુભાઈએ ઉશ્કેરાઈને પોતાના પત્નીને પથ્થરના ઘા મારી તેમની હત્યા નિપજાવેલ હતી.
Surendranagar જિલ્લામાંથી જે આ ઘટના સામે આવી છે તેમને લઈ આપ શું માની રહ્યા છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.